અમારા બંને વેવાઈઓ પણ બંધારણ મુજબ જ જાન તથા પલ્લુ લાવ્યા.
સાદાઈથી લગ્ન કરી સામાજિક ભાવના એ ઉજાગર કરતો પરિવાર દેખાયો. અત્યારે દેખાદેખીના જમાનામાં આપણે પચાસ લાખ, સાઠ લાખ, દોઢ દોઢ કરોડ રૂપિયાના લગ્ન કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચારો પર આ બુલેટિનમાં નજર કરીએ તો સમાચાર વાવ થરાદથી સામે આવી રહ્યા છે. વાવ થરાદમાં ઠાકોર સમાજના બંધારણ અંગે મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં મંત્રી સ્વરૂપજી ઠાકોરના પરિવારે પણ બંધારણનો અમલ એ ઠાકોર સમાજના નવા નીતિ નિયમો મુજબ મંત્રીના પરિવારમાં લગ્ન પત્રિકા છાપ્યા વિના સાદાઈથી લગ્ન કરી સમાજને એક ઉદાહરણ પૂરું પાડતો પરિવાર જોવા મળ્યો છે. પદ પ્રતિષ્ઠા હોવા છતાં સાદાઈથી લગ્ન કરી સામાજિક ભાવના એ ઉજાગર કરતો પરિવાર દેખાયો. ત્યારે ગુજરાત સરકારના મંત્રી અને વાવના એમએલએ એ Swarupji Thakor કે જેમને ઘરે પ્રસંગ હતો, જ્યાં લગ્ન પ્રસંગ એકદમ સાદાઈથી કરવામાં આવ્યો. જ્યારે આ બંધારણનું વાત ચાલતી હતી, બંધારણની ચર્ચાઓ ચાલી રહી હતી, ત્યારે સૌ કોઈ લોકો કહેતા હતા, ગેનીબેન ઠાકોરને સૌ કોઈ લોકોએ કહ્યું હતું કે બેન, જ્યારે સમાજના પદ અને પ્રતિષ્ઠા ધરાવતા લોકો છે, જો એ સાદાઈથી લગ્ન કરશે ને તો નાનો માણસ એ નહીં મૂંઝાય અને નાના માણસને જે છે ને એ સરળતા પડશે. પણ પહેલી પહેલ એ મોટા લોકોએ કરવી પડશે. પદ ધરાવતા પ્રતિષ્ઠિત લોકો છે એમણે પહેલી પહેલ કરવી પડશે કે આ જે બંધારણ છે એનું અમલ એ પદ અને પ્રતિષ્ઠા ધરાવતા લોકો જે છે જો એ શરૂઆત કરશે તો પછી એ નાના અને મધ્યમ પરિવાર છે એ આ વસ્તુને અમલ કરતા થઈ જશે, એ જેવું જોશે એવું કરશે. અત્યારે દેખાદેખીના જમાનામાં આપણે પચાસ લાખ, સાઠ લાખ, દોઢ દોઢ કરોડ રૂપિયાના લગ્ન કરીએ, એમાં આતશબાજી થાય, ફટાકડાઓ ફૂટે, બધા મહેમાનો આવે, અલગ અલગ રીતે વાનગીઓ જમણવાર રાખે, એમાંથી કેટલો બગાડ થાય આપણે સૌને ખબર છે. અન્નનો બગાડ એ ન થવો જોઈએ. આપણે ઘણી વખત એવા સૂત્રો સાંભળીએ છીએ કે ભાઈ અન્નનો બગાડ ન થવો જોઈએ. આપણે એટલી બધી વસ્તુ રાખીએ છીએ કે લોકો કન્ફ્યુઝ થઈ જાય કે શું ખાવું. પરંતુ ઠાકોર સમાજે જે નિર્ણય લીધો, જેની અંદર જમણવારમાં પણ લિમિટેડ વસ્તુ આવી ગઈ, મામેરામાં લિમિટેડ વસ્તુ આવી ગઈ, બધામાં એક લિમિટ રાખી દેવામાં આવી છે. અને એની શરૂઆત હવે મંત્રી પોતે કરી દીધી છે કે સમાજે બંધારણ બનાવ્યું છે, બંધારણનો અમલ પહેલા તો અમારે કરવો પડશે, કારણ કે અમે એ બંધારણ લઈને આવ્યા છે. અને જો બંધારણ લાવનાર જ એ બંધારણનું અમલ કરશે અને બંધારણના નીતિ નિયમો મુજબ ચાલશે તો અન્ય પરિવારો છે એમને આ નીતિ અને નિયમોની વધુ જાણકારી મળશે. જે રીતે Swarupji Thakor કે જેમના ઘરે એ પ્રસંગ લગ્નનો કે જ્યાં એમણે કોઈ જાતના કાર્ડ નહોતા છપાવ્યા, માત્ર ને માત્ર જે ઘર ઘરના લોકો હતા અને એમના સગા સંબંધીઓ હતા તેમને આમંત્રણ આપી દીધું અને એકદમ સાદા અને સિમ્પલ રીતે લગ્ન જે છે તે ભાવભેર રીતે કર્યા. સૌ કોઈ લોકો ઉપસ્થિત હતા. જમણવાર જે રીતે નીતિ અને નિયમ મુજબ રાખવામાં આવ્યો હતો, મામેરા નીતિ અને નિયમ મુજબ રાખવામાં આવ્યા, એટલે કે બંધારણની અંદર જે નીતિ નિયમો ઘડવામાં આવ્યા એ નીતિ નિયમો હેઠળ આ લગ્ન પ્રસંગ જે છે તે સ્વરૂપજીએ રાખ્યા હતા. ત્યારે આ લગ્ન પ્રસંગના પૂર્ણાહુતિ બાદ, લગ્ન થઈ ગયા બાદ મંત્રી Swarupji Thakor કે તેમનું મોટું નિવેદન જે છે પણ સામે આવી રહ્યું છે. સાંભળો મંત્રી Swarupji Thakorને કે જેમણે આ બંધારણની શરૂઆતથી લઈ અને આજ દિન સુધી જે જે વાત કરી હતી એ વાતચીત દરમિયાન એમણે પણ નિયમોના પાલન કરતા શું કહ્યું હતું, સાંભળો એમને.
જય સદારામ બાપા. આજરોજ મારી દીકરી તથા મારા મોટા ભાઈની દીકરીના લગ્ન પ્રસંગ સંપન્ન થયા. આ શુભ અવસર પર અમે સમાજના બંધારણમાં નિર્ધારિત તમામ નિયમોનું સંપૂર્ણ પાલન કર્યું છે. અમારા બંને વિવાહીઓ પણ બંધારણ મુજબ જ જાન તથા પલ્લુ લાવ્યા. કોઈ પણ પ્રકારની પત્રિકા છપાવ્યા વિના માત્ર ફોન દ્વારા જ આમંત્રણ આપવામાં આવ્યું અને પરિવારજન તથા કુટુંબી સંબંધીઓને આમંત્રિત કરવામાં આવ્યા. આ રીતે અમલમાં આવેલું સમાજનું બંધારણ નિશ્ચિત રૂપે સો ટકા સમાજના હિતમાં છે અને ભવિષ્યમાં સમાજને એક નવી દિશા આપશે. જય સદારામ બાપા. જય સદારામ બાપા. આજરોજ મારી દીકરી તથા મારા મોટા ભાઈની દીકરીના લગ્ન પ્રસંગ સંપન્ન થયા. આ શુભ અવસર પર અમે સમાજના બંધારણમાં નિર્ધારિત તમામ નિયમોનું સંપૂર્ણ પાલન કર્યું છે. અમારા બંને વિવાહીઓ પણ બંધારણ મુજબ જ જાન તથા પલ્લુ લાવ્યા. કોઈ પણ પ્રકારની પત્રિકા છપાવ્યા વિના માત્ર ફોન દ્વારા જ આમંત્રણ આપવામાં આવ્યું અને પરિવારજન તથા કુટુંબી સંબંધીઓને આમંત્રિત કરવામાં આવ્યા. આ રીતે અમલમાં આવેલું સમાજનું બંધારણ નિશ્ચિત રૂપે સો ટકા સમાજના હિતમાં છે અને ભવિષ્યમાં સમાજને એક નવી દિશા આપશે. જય સદારામ બાપા.